મારું નામ વાસાણી ધ્રુવ સંજયભાઈ છે. હું ધોરણ બીજામાં ભણું છું. આજની મારી વાર્તાનું નામ છે બુદ્ધિશાળી વાંદરો. તો આપ સાંભળજો. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં એક જાંબુડાનું ઝાડ હતું. જાંબુડાના કિનારે એક નદી હતી. નદીના થોડે દૂર એક ઊંડા પાણીમાં મગર અને એક મગરી રહેતા હતા. જાંબુડાના ઝાડ પર એક વાંદરો રહેતો હતો. તે રોજ જાંબુ ખાય અને પાણી પીવા નદી કિનારે આવે. મગર એક દિવસે મગર છે ને એક દિવસ વાંદરા પાસે જાંબુડા ખાવા ગયો. વાંદરાએ તેને જાંબુડા દીધા અને એક દિવસ મગરે કીધું કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, મને થોડાક જાંબુડા આપો ને, હું મારી પત્ની સાથે લઈ જાઉં. વાંદરા એને થોડાક જાંબુડા આપ્યા અને પછી મગર કહે કે તમારો ખૂબ ખૂબ આભાર. વાંદરો કે આભારનો થોડો છે, આપણે બે મિત્ર તો છે. અને એક દિવસ છે ને મને મગર છે ને તેની પત્ની સાથે જાંબુડા લઈ ગયું અને મગરી કહે કે આટલા મીઠા જાંબુ છે તો એનું કાળજું કેટલું મીઠું હશે, એને એનું કાળજું ખાવું છે. મગર કે એ તો મારો મિત્ર છે, હું એને થોડો માર નાખું. પછી પત્ની રોવા માંડી, મગરી રોવા માંડી. પછી મગર કહે કે સારું, હું કાલે લઈ આવીશ. પછી મગર તો વાંદરાને લેવા નીકળી ગયો અને તેને કહે, વાંદરાભાઈ, વાંદરાભાઈ, જે તમે જાંબુડા આપ્યા હતા ને તે મારી મગરીને ખૂબ ભાવ્યા, તે છે ને તે તમને ખાવા બોલાવે છે. વાંદરો કહે, હું આવું પણ મને તો તરતા જ નથી આવતું. મગર કહે, તમે મારી પીઠ પર બેસી જાઓ. વાંદરો તો ધુક્કો ખાય અને પીઠ પર બેસી ગયો. મગર પછી હાલતા થયા. મગરથી રહેવાનું નહીં અને કહે, મારી પત્ની તમને ખાઈ જવા સાટું બોલાવે છે.
અક્ષર કરવાનું.
પછી વાંદરો કહે, મારું કાળજું તો હું ઝાડ જ પર ભૂલી ગયો, ઝાડ પર ભૂલી ગયો, ઝાડ પર ભૂલી ગયો. બાપુ કોઈ નહીં.
બોલ.
એકડે એક, બગડે બે, તગડે ત્રણ, સગડે ચાર, પાછળ પાંચ, સગડે સાત, આઠડે આઠ, આઠડે આઠ, નવડે નવ.
એકડે મીંડે 10.
એકડે મીંડે.